જય માતાજી મિત્રો, સવારમાં ઉઠી ગયા છે ને હવે કામ ઉપર જવાનું છે ને ડેલી વ્લોગ આજથી સ્ટાર્ટિંગ કરી છે. જો પ્રશ્ન ભાઈ ડેલી વ્લોગ આવે એવી રીતના અને તૈયાર થઈ ગયા છે, નાસ્તો કરી લે પછી વ્લોગ કન્ટિન્યુ કરી. નાસ્તો કરવા બેસી ગયા છે ને અહીંયા આપણું ટિફિન ભરાય છે. ટિફિન ભરાઈ જઈને આપણે નાસ્તો કરી લે પછી વ્લોગ કન્ટિન્યુ કરી. કમ્પ્લીટ કરી લીધી છે વરસાદની લૂ કાઢીને પછી આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. થોડીક વારમાં નીકળી છે આપણે. નાના ભાઈ આજે ટિફિન લેવા રોકાણા છે, દેખાતું નહીં હોય. ફેમિલી, આપણે કારખાને જતા હતા. આજે રસ્તામાં બ્રિજ આવી ગયો. મેં કીધું અહીંનું લોકેશન તો જો કેવું મસ્તીનું છે. મેં કીધું આ હા, તો વરસાદ આવતો હતો હરે હરે. મેં કીધું ઓ, અહીંયા પાણી તો જો કેટલું બધું છે. ઓફિસે આવી ગયા છે, અમારા પાર્ટનર છે. આ ભાઈ ટ્રેસિંગ કરે છે, કોમ્પ્યુટર છે. આવી ગયા, કામ ચાલુ છે. પછી હસી મજાક કરી, જો વાતો તો કરે છે. વાળ કાળા કરવાની વાત હાલે છે. જો આમ હા ભાઈ વધારે વાળ કાળા કરીને આવ્યા નથી. જો હંધાય નવરા થઈને બેસી ગયા છીએ, એકથી એક પગ ચડાવીને. ચા અને ખાખરા નાસ્તો આવી ગયો, હંધાય ભેગા થાય છે આ બાપાને. અને આપણે કઈ ચા પીતા નથી. કામ પતી ગયું છે ને હવે આપણે જઈશું ઘરે. ઘરે જઈને જમવાના છે, જૂના ઘરે જવાના છે. આ લોકો અંદર જો કામ કરે છે. હા ભાઈ, જો એક ભાઈ કપડાં બદલાવે છે અને આ ભાઈ નવરા થઈને બેસી ગયા છે ને આપણે ઘરે જઈ ટિફિન જઈને ઘરે જઈને ખોલશું. અને જ્યાં બાપા બહુ રમત કરે, બાપામાં થોડુંક શીખવાનું મળે એમ છે, પણ બાપાને ટાઈમ નથી એટલે આપને કાંઈ જવાબ દેતા નથી જોયો એવો. હજો પાછા દાંત કાઢે હે બાપા, દાંત કાઢે હે. આપણે જૂના ઘરે આવી ગયા છે ને જમી લે પછી બ્લોગ કન્ટિન્યુ કરી. જો આ જૂના ઘરે આવી ગયા, રોડ ઉપરનો વ્યૂ છે. આપણું આ જૂનું મકાન છે અને આપણે બાઇકમાં પાર્ક કરી છે ને આપણે મહાદેવના દર્શન પણ કરી લીધા. ઘરે આવી ગયા છે જો હંતે બેઠા હે. પપ્પાની ઓલા ભાઈને દર્શન રમાડે દીવાબત્તી. ઘરે આવી ગયા, કન્ટિન્યુ કરી, હાથ પગ ધોઈ લઈ. મેળી ઉપર આવી ગયા છે ને આમ નજારો જો મસ્તીનો છે, પાછળ ખેતર છે અને પપ્પાની ઓલા ભાઈને દસુન રમાડે છે. અને આમ જો નજારો જો પાછળ આમ.
કેવો સનસેટનો વ્યૂ કેવો મસ્ત આવે છે ફેમિલી. ફેમિલી કેમ છો? આપણે લોકો જમી લીધું છે, નવરા થઈ ગયા છે. આશા કરું છું આજનો વ્લોગ સારો લાગ્યો છે ને ઘરમાં કેટલા સભ્યો છે એ પછી વ્લોગ બનાવીને કહેશું. નાના ભાઈની અંદર કામ ઉપર ગયો છે, એ ઓફિસે ગયો છે અને પપ્પાની મોટા ભાઈની બહાર બેઠા છે. પછી હું ધીરે ધીરે તમને મારા ઘરના સભ્યોને અંદર મળાવીશ. તમે થોડોક સપોર્ટ કરજો, તમારા સપોર્ટથી જ આપણે આગળ વધવાનું છે ફેમિલી.